અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબૂચક સરકારને બેસાડવા માગે છે.
લોકસભાની ચૂંટણી આવી બબૂચક સરકાર સુધી. દેશ વિરોધી લોકો બબૂચક સરકારને સત્તા પર લાવવાના પ્રયાસો કરી રહ્યા છે. કોંગ્રેસ પર આ આકરા પ્રહારો કર્યા ભાજપના નેતા જીતુ વાઘાણીએ. કાર્યક્રમ હતો જૂનાગઢના કેશોદમાં, જ્યાં જાહેર સભાના મંચ પરથી જીતુ વાઘાણીએ આ આરોપ લગાવ્યો.
વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબૂચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં છું, હાવજ સરકાર બનાવવા માંગતા નથી, એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે.
વાઘાણીએ કોંગ્રેસની સરકારને બબૂચક સરકાર ગણાવતા કોંગ્રેસે પણ પલટવાર કરવામાં વાર ન લગાડી. લલિત કગથરાએ તો ભાજપના નેતાઓને બબૂચક કહી દીધા. તેમના મુજબ ભાજપના નેતાઓ બબૂચક છે, કેમ કે તેઓ જનતાના પ્રશ્નો સરકાર સમક્ષ રજૂ નથી કરી શકતા.
બબૂચકનો મતલબ એ છે કે જે લોકો સાચી વાત કરવાની હિંમત ન હોય, એની સરકારમાં પણ પ્રજાલક્ષી પ્રશ્ન પૂછવાની તેવડ ન હોય, એ બધાય બબૂચક છે. આજે હું તમને છાતી ઠોકીને કહું છું કે પ્રજાને પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓને ચૂંટો છો એ બધાય બબૂચક છે.